રાજકોટ શહેરમાં અગ્નિકાંડ બાદ રેસકોર્સમાં આવેલ ફન વર્લ્ડ પણ બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ ચકરડીવાળાઓને નિયમો લાગુ નથી પડતા કે શું, તે મુદ્દે મેયર દ્વારા મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું હતું.
રજાના દિવસોમાં રવિવાર હોય એટલે ચકેડી છે એ બાળકોને પ્રિય છે, એટલે ચકેડીવાળા જે રેસકોર્સની અંદર આડેધડ ઊભા રહે છે તો એને એક જગ્યાએ વ્યવસ્થિત રીતે આયોજનબદ્ધ ઊભા રાખવામાં આવશે. ખાણીપીણીની રેકડીઓ છે એને પણ એક બાજુ, જેથી કરીને વચ્ચેનો રસ્તો ચાલવા માટેનો ક્લિયર રહી શકે, તેના માટે અમે કોર્પોરેશન દ્વારા વિજિલન્સ રાખી, સાથે રાખી અને એનું જગ્યા દબાણમાં અધિકારીઓ સાથે લઈ અને તેનો યોગ્ય નિકાલ કરવામાં. રેસકોર્સની અંદર જે ચકેડીવાળા છે, ફનવર્લ્ડ બંધ છે એટલે ચકેડીવાળા અહીંયા જે આડેધડ ચકેડીઓ મૂકે છે એના માટે વ્યવસ્થિત ચકેડીઓ રહે, જેથી કરીને પબ્લિક હેરાન પણ ન થાય. અને ખાસ તો એ રસ્તો છે ખૂબ અવર જવરવાળો રસ્તો છે કે જેથી કરીને રવિવારના રજાના દિવસોની અંદર અહીંથી માણસો જે નીકળતા હોય તેને અડચણરૂપ થતું હોય છે, તો ખાણીપીણીવાળાને, ચકેડીવાળાને એક સીધી લાઈનમાં ઊભી રહેવા માટેની વ્યવસ્થા કરવી. અધિકારીને ના છૂટ આપવામાં નથી આવેલી, પણ એની રીતે એ લોકો ઊભા રહી જતા હોય છે. પણ આ જે મુદ્દો છે એમાં ચોક્કસપણે ધ્યાન રાખી અને વ્યવસ્થિત એ લોકો ગોઠવાઈને ચકેડી ચલાવી શકે એના માટે જગ્યા દબાણમાં. હા, આ બાબતમાં જે નડતરરૂપ થતી હોય અને બગીચાને જ્યાં લોકોની અવર જવર થતી હોય ત્યાં ટ્રાફિકની સમસ્યા ન થાય તેના માટે થઈને વિજિલન્સ સાથે રાખી, જગ્યા દબાણના અધિકારીને સાથે રાખી આનો યોગ્ય નિકાલ કરવામાં આવશે.